નમો અરિહંતાનામ, નમો સિદ્ધાનામ, નમો આયર્યાનામ, નમો ઉવજ્જાયાનામ, નમો લોએ સવ્વ સાહુનામ. એસો પંચેન મુક્કારો સવ્વ પાવપનાસનો મંગલાનંચ સવ્વેસિમ પઢમં હવૈ મંગલમ. તે કાલે અને તે સમયે, એટલે કે ચૈત્ર સુદ તેરસે પ્રભુના ગર્ભકાલને નવ મહિના અને સાડા સાત દિવસ પૂરા થયા. અહીંયા આગળ ચોવીસે ચોવીસ પરમાત્માનો ગર્ભકાલ કહે છે કે કયા તીર્થંકર પરમાત્મા માતાના ગર્ભની અંદર કેટલા મહિના ને કેટલા દિવસ રહ્યા. ઋષભદેવ પરમાત્મા નવ મહિના અને ચાર દિવસ, અજીતનાથ પરમાત્મા આઠ મહિના અને પચીસ દિવસ, સંભવનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ, અભિનંદન સ્વામી પરમાત્મા આઠ મહિના અને અઠ્યાવીસ દિવસ, સુમતીનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ, પદ્મપ્રભુ સ્વામી ભગવાન નવ મહિના અને છ દિવસ, સુપાર્શ્વનાથ પરમાત્મા નવ મહિના અને ઓગણીસ દિવસ, ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન નવ મહિના અને સાત દિવસ, સુવિધિનાથ પરમાત્મા આઠ મહિના અને છવ્વીસ દિવસ, શીતલનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ, શ્રેયાસનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ, વાસુપૂજ્ય સ્વામી પરમાત્મા આઠ મહિના અને વીસ દિવસ, વિમલનાથ પરમાત્મા આઠ મહિના અને એકવીસ દિવસ, અનંતનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ, ધર્મનાથ પરમાત્મા આઠ મહિના અને છવ્વીસ દિવસ, શાંતિનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ, કુંથુનાથ પરમાત્મા નવ મહિના અને પાંચ દિવસ, અરનાથ પરમાત્મા નવ મહિના અને આઠ દિવસ, મલ્લીનાથ પરમાત્મા નવ મહિના અને સાત દિવસ, મુનીશ્વર સ્વામી પરમાત્મા નવ મહિના અને આઠ દિવસ, નમિનાથ પરમાત્મા નવ મહિના અને આઠ દિવસ, નેમિનાથ પરમાત્મા નવ મહિના અને આઠ દિવસ, પાર્શ્વનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ અને મહાવીર સ્વામી પરમાત્મા નવ મહિના અને સાત દિવસ માતાના ગર્ભની અંદર રહ્યા. જ્યારે પરમાત્મા માતાના ગર્ભની અંદર હતા ત્યારે ત્રિશલા માતાએ એ ગર્ભને અનુકૂળ એવા આહારનું સેવન કર્યું, ધર્મ જાગરિકા વગેરે કરી, ધર્મની આરાધના કરી. અહીંયા આગળ બતાવે છે કે જ્યારે માતાના ઉદરની અંદર બાલક ગર્ભપણે આવે ત્યારથી આરંભીને જ્યાં સુધી એનો જન્મ ન થાય ત્યાં સુધી એ સમય દરમિયાન સૌથી મોટી સ્કૂલ, સૌથી મોટું જ્ઞાન એ સમયે એ બાળક પ્રાપ્ત કરે છે. એટલે એ સમયે માતાનો જે પ્રકારનો વ્યવહાર હોય એ પ્રમાણે એના અસર, એના સંસ્કારો એ બાળક ઉપર પડે છે.
એટલે ખાસ કરીને ગર્ભવતી મહિલાઓને ખાસ ખાસ નમ્ર વિનંતી કે એ સમય દરમિયાન પરમાત્માની પૂજા કરવી, ધાર્મિક પુસ્તક વિજય વગેરેનું વાંચન કરવું, પ્રવચન સાંભળવા, આવી ધર્મની વિવિધ પ્રકારની પ્રવૃત્તિ કરવી, જેથી એ આવનાર બાળકની અંદર એ સંસ્કારોનું સિંચન થાય. જો ટીવી વગેરે જોઈએ, નોવેલો વગેરે વાંચીએ તો એના કારણે એ ગર્ભની ઉપર વિપરીત અસર પડે છે. આવી રીતે ત્રિશલા ક્ષત્રિયાની કહે છે કે ગર્ભને હિતકર, એ પ્રમાણે ગર્ભનું વહન કરતા કરતા નવ મહિના અને સાત દિવસ પૂરા થયા. હવે શુભ લગ્ન વેળાએ જ્યારે પરમાત્માના જન્મ સમયે સાતે ગ્રહો ઉચ્ચ સ્થાને આવ્યા, એનો ભાવ એ છે કે જ્યારે સૂર્ય વગેરે ગ્રહ મેષ વગેરે રાશિમાં હોય ત્યારે ઉચ્ચ ગણાય, તેમાં પણ જ્યારે દસમા વગેરે અંશના હોય ત્યારે પરમ ઉચ્ચ કહેવાય. ત્યારે કે પ્રભુના જન્મ સમયે બધા જ ગ્રહો પરમ ઉચ્ચ સ્થાને હતા અને પ્રત્યેકનું ફળ અનુક્રમે સુખી, ભોગી, ધનિક, નેતા, માંડલિક, રાજાને ચક્રવર્તી થાય એમ સમજવું. તેમાં પણ જેના જન્મ સમયે ત્રણ ગ્રહો ઉચ્ચ હોય તે રાજા, પાંચ ગ્રહો ઉચ્ચ હોય તે વાસુદેવ, છ ગ્રહ ઉચ્ચના હોય તે ચક્રવર્તી અને સાતે ગ્રહો ઉચ્ચના હોય ત્યારે તે તીર્થંકર બને છે. આમ સાતે ગ્રહ પરમ ઉચ્ચના થયા ત્યારે જ્યારે સૌ સુખમગ્ન હતા અને બધી દિશાઓ દિગ્દાહિત દોષોથી રહિત અને નિર્મલ થઈ ત્યારે આ પ્રદક્ષિણાવર્ત સુગંધિત તથા પૃથ્વી આ તરફ પ્રસરતો પવન શીતલ મંદ મંદ લહેરીઓથી અનુકૂળ વાવવા લાગ્યો. દૂર બેસી જવાથી દિશાઓ અંધકાર રહિત બની. કારણ કે ભગવાનના જન્મ સમયે સર્વત્ર ઉદ્યોત હોય. પરમાત્માના પાંચે પાંચ વાના ચ્યવન, જન્મ, દીક્ષા, કેવલ અને નિર્વાણ એ પાંચે પાંચ વખતે નરકની અંદર પણ અજવાળા થાય, એ નરકના જીવોને પણ ક્ષણ માટે ક્ષાટા પામે. એટલે કે એવા સમયે કાગડા, ઘુવડ, કાળી ચકલી વગેરે પક્ષીઓના જય જય શબ્દો સર્વ ઉત્તમ સુકન સૂચવવા લાગ્યા. પૃથ્વી વિવિધ ધાન્યોથી નિષ્પન્ન હતી, તેથી દેશના લોકો સુખી હતા અને હર્ષિત થયેલા લોકો પ્રસન્ન થઈને રાસગીત વગેરે ગાતા આનંદ કરતા હતા. અને બરાબર મધ્યરાત્રે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ચંદ્રનો યોગ થયો ત્યારે આરોગ્યથી યુક્ત એવી ત્રિશલા માતીએ અદય આરોગ્યથી યુક્ત એવા પુત્ર રત્નને જન્મ.